નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલાં તો નાતાલ પર્વની તમામ સ્પાર્ક ટુડેના જે દર્શકો છે અને ખ્રિસ્તી સમાજ જે છે, સ્પાર્ક ટુડે ન્યૂઝ પરિવાર અને મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. જે આ દર્શક મિત્રો, આજે ભગવાન ઈસુનું જન્મ થવાનું છે અને ખ્રિસ્તી સમાજ જે છે એ નાતાલ પર્વની જે ઉજવણી છે એ ધૂમધામથી કરે છે. આપ જોઈ શકો છો, હાલ અમે ફતેગંજ ખાતે રેડ ચર્ચ ખાતે આવી પહોંચ્યા છે અને ત્યાં આગળ જે ખૂબસૂરત લાઇટો લગાવવામાં આવ્યું છે. આખા દેશમાં આજે ક્રિસમસની ધૂમ છે. તમામ લોકો એકબીજાને મેરી ક્રિસમસ કરીને જે ક્રિસમસ છે એની વિશ આપશે અને ભગવાન ઈસુ જે એમનો મકસદ હતો કે એકબીજાને મદદ કરવી, કેવી રીતે ગરીબોને ઉપર લાવવું, એકબીજાને મદદ કરવી, એ જ મેસેજ ભગવાન ઈસુનું હતું ને એ મેસેજને લઈને તમામ જે ખ્રિસ્તી સમાજ છે એ ફતેગંજ ચર્ચ ખાતે ભેગા થશે અને ભગવાન ઈસુનું જે જન્મદિવસ છે એની ઉજવણી કરવામાં આવશે. આપણી સાથે ફાધર છે રેડ ચર્ચના, એમની સાથે જ વાત કરીશું. સર, શું કહેશો? સૌથી પહેલાં તો આપને મેરી ક્રિસમસ.
યસ, આપ સર્વને નાતાલની પ્રેમી સલામ, મેરી ક્રિસમસ. અમે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ છીએ. વર્ષ બે હજાર ચોવીસની નાતાલના માટે ઘણા સમયથી, ઘણા લાંબા સમયથી અમારી તૈયારીઓ હતી. અમે સુંદર ડેકોરેશન કર્યું, ઘરે ઘરે જઈને નાતાલની વધામણી પણ કરી, જે કુટુંબોમાં મરણ થયું ત્યાં જઈને પ્રાર્થનાઓ પણ કરી અને સાથે સાથે પરમેશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ છીએ. આખું વર્ષ પ્રભુએ કૃપા આપી અને આજથી બે હજાર વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા. પાપી માનવજાતના માટે ઉદ્ધારનું કાર્ય તેમણે પૂરું કર્યું અને તેઓ બાળક બનીને આ પૃથ્વી પર આવ્યા. એમણે જન્મ લીધો અને દિવસને એમને નાતાલ તરીકે ધામધૂમથી ઉજવીએ છીએ. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર હતા ત્યારે એમણે માનવ હિતના ગજબના કાર્યો કર્યા, ગરીબોને મદદ કરી, આંધળાને દેખતા કર્યા અને મરેલાને સજીવન કર્યા. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર જે કોઈ વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તે અનંત જીવન પામે છે. અને એમણે દુશ્મનો ઉપર પ્રેમ કરવાનું આપણને શીખવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણા માટે વધસ્તંભ પર મરણ પામ્યા અને એમના ત્રણ દિવસ પછી એ સજીવન પણ થયા. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે ઈશ્વર પિતાને જમણે હાથે બિરાજમાન છે અને એટલા માટે અમે એમનું ભજન કરીએ છીએ અને એમની આરાધના કરીએ છીએ. અને આ પર્વ લગભગ અમારું પર્વ છે એકત્રીસ સુધી, એકત્રીસ તારીખ સુધી રહેશે અને નવા વર્ષે પણ ભવ્ય ઉજવણી થશે. અને અમે Vadodara વાસી અને સમગ્ર Gujarat ની જનતાને નવા વર્ષની પણ પ્રેમી સલામ પાઠવીએ છીએ.
ખાસ કરીને જે રીતે જોવા જઈએ કે લોકોની એક માનસિકતા એવી થઈ ગઈ છે કે ક્રિસમસ હોય એટલે પાર્ટી કરવાની, જલસા કરવાના, પણ જે મેસેજ પ્રભુ ઈસી ઈસુએ આપણને આપ્યા હતા, ઘણા વાર એવી એવા લોકો બહાર આવે છે કે ક્રિસમસના દિવસે, થર્ટી ફર્સ્ટના દિવસે પાર્ટી કરીશું, આ કરીશું. તો આ એઝ એ ફાધર આપ ક્રિશ્ચન સમાજના વડા છો, તો શું મેસેજ આપશો? કેમ કે ઘણા લોકો એવું એક સાયકોલોજી બેસાડી દીધી છે.
સામાન્યપણે બહારના જગતમાં એવી માન્યતા છે કે ક્રિસમસની સેલિબ્રેશન પાર્ટી સાથે થાય, પણ અમે લોકો એવું માનતા નથી અને બાઇબલમાં એવું શીખવતા નથી. આ તો પ્રેમ અને માફી અને શાંતિનું અને આનંદનું પર્વ છે અને એટલા માટે સારા કપડાં પહેરીએ, એકબીજાને શુભેચ્છાઓ પાઠવીએ એ જ પૂરતું છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરીએ એ સૌથી મોટો સંદેશ છે. અને દુર્વ્યસન અથવા તો જે મહેફિલ ને એ બધું થાય છે એના અમે સખત વિરોધી છીએ, અમે એને વખોડીએ છીએ અને એ બધું બંધ થવું જોઈએ અને જે લોકો કરે છે એ લોકોએ બંધ કરી દેવું જોઈએ. અને અમારી શુભેચ્છા પ્રાર્થના છે કે આ તો પ્રેમથી ઉજવાતું પર્વ છે અને એમાં આનંદથી ભાગ લેવો જોઈએ.
સ્પાર્ક ટુડે ન્યૂઝના ઘણા બધા દર્શકો આપને લાઈવ જોઈ રહ્યા છે, શું મેસેજ આપશો?
બાઇબલનો મુખ્ય સંદેશો પ્રભુ ઈસુ ખ્રિસ્તે જ કહ્યું કે તમારા દુશ્મનો ઉપર પ્રેમ કરો, અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે એમના દુશ્મનોને પ્રેમ કર્યો. અને અમારી શુભેચ્છા અને પ્રાર્થના છે કે અમે પણ દરેકને એકબીજાને પ્રેમ કરીએ અને કોઈની સાથે મતભેદ મનભેદ રાખીએ નહીં, પણ ખરા હૃદયથી એકબીજાને પ્રેમ કરીએ, એકબીજાને માફ કરીએ, એ જ અમારો સંદેશ છે.
રેડ ચર્ચમાં આજે કયા કયા કાર્યક્રમ થશે?
આજે રાત્રે અગિયાર વાગે અંગ્રેજી ભજન સેવા થશે, ત્યારબાદ બાર વાગે એકબીજાને સલામી પાઠવવામાં આવશે, કેક વહેંચવામાં આવશે અને આવતીકાલે સવારે સાડા આઠ વાગે ગુજરાતી ભજન સેવા થશે અને ભજનીકો મોટી સંખ્યામાં ભાગ લેશે.
ભગવાનનો જન્મ કેટલા વાગે થાય?
હવે એના વિશે તો બહુ મોટી અટકળો છે, એનો કોઈ ખાસ ટાઈમ નથી. બાઇબલમાં પણ એનો ખાસ ઉલ્લેખ કરવામાં આવેલો નથી, પણ નાતાલના દિવસે અમે એમના જન્મદિવસ તરીકે ઉજવીએ છીએ, જે બધી માહિતી એકત્ર કરીને. બાકી પચીસ તારીખે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ છે એવું તો ક્યાંય ઉલ્લેખ અમને જોવા મળતો નથી, પણ જે અનુમાનો છે, જે વાતો છે એ પરથી આ તારીખ નક્કી કરવામાં આવેલી છે અને અમે એની ઉજવણી કરીએ છીએ. રાત્રે બાર વાગે એની ઉજવણી થશે.
રાતે બાર વાગે એની ઉજવણી થશે અને પ્રભુ ઈશુએ જે મેસેજ આપ્યો છે ખરેખર ખૂબ સંદેશ સારી રીતે ફાધરે પણ આપ્યો છે. અને જે તૈયારીઓ આપ જોઈ રહ્યા છો, તમામ જે ક્રિશ્ચન સમાજના જે લોકો છે એ અહીં આગળ આવ્યા છે. શું કહેશો, કેવી રીતે જે આપ ક્રિસમસની ઉજવણી કરશો?
વેલ, ક્રિસમસની ઉજવણી એટલે અમારા જે ગોડ છે જીસસ ક્રાઇસ્ટ, એ બોર્ન થયા હતા, એમની યાદમાં અમે આ ફેસ્ટિવલ છે એ ઉજવીએ છીએ. અને જે લોકો અત્યારે આવે છે, લાઈક નોન ક્રિશ્ચિયન હોય કે ક્રિશ્ચિયન હોય, અમે એ લોકોને અમારી ગોસ્પલ શેર કરીએ છીએ અને જે અમે શીખીએ છીએ, ચર્ચમાં શીખ્યા છે, એ અમે બીજાને પણ એ સ્પ્રેડ કરીએ છીએ એમની gospel. So that's the motive of the Christmas.
ઘણા યંગસ્ટર એવા હોય છે કે બસ કંઈક પાર્ટી કરવી, એન્જોય કરવું, આ ભગવાન ઈશુએ તો આપણને શીખાયું નથી.
ના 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 ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. ક્રિસ હા, કલ્ચર બની ગયું છે, but it's not the right thing.
અત્યારે એક કલ્ચર બની ગયું.
એટલે જે લોકો અહીંયા આવે છે, હવે અમે બહાર જઈને તો નથી કરી શકતા, બટ જે અહીંયા આવે છે એમને અમે જે ક્રિસમસનો એકચ્યુઅલ મોટિવ છે એ અમે અમે ટ્રાય કરીએ છીએ અમારું બેસ્ટ કે એ લોકોને અમે જણાવીએ, સો એ લોકો પણ એવી રીતે સમજી શકે કે ક્રિસમસ એટલે એવું નહીં કે લાઈક પાર્ટીઝમાં જવું ને ક્લબિંગ એન્ડ લાઈક એ બધું. Okay, it's fine, it's your choice, but actual motive આનો છે કે જીસસ ક્રાઇસ્ટ બોર્ન થયા હતા, એ શાની માટે અહીંયા દુનિયામાં આવ્યા હતા અને અમે એમની ગોસ્પલ જે અમે બાઇબલ રીડ કરીએ છીએ, એમની ઘણી બધી બુક્સ છે અત્યારે તમે જોઈ શકો છો, સો એ અમે બધાને આપીએ છીએ, સો એ રીડ કરે અને એમના લાઈફમાં એ વસ્તુ રિફ્લેક્ટ કરે. સો.
ખૂબ સાચી વાત છે ને જે રીતે આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો અત્યારે અહીંયા આગળ ક્રિશ્ચન સમાજના જે લોકો છે એ અત્યારે અહીંયા આગળ પહોંચી રહ્યા છે. કેવી રીતે સેલિબ્રેટ કરશો આજે?
સી, આજે અમે લોકો ઈસુ ખ્રિસ્ત જે છે તેમનું બોર્ન થયો છે, કેક કટિંગ કરીશું, કેરોલ્સ ગાવી ગાઈશું અને ખૂબ મજા કરીશું, આનંદ કરીશું, ડાન્સ કરીશું. આજે સારો પર્વ છે આજનો દિવસ.
કેરલ ગાઈશું ને જે રીતે આપ જોઈ રહ્યા છો કે ફતેગંજ ખાતે જે રેડ ચર્ચ છે આ બનાવવામાં આવ્યું છે અને આની શું ખાસિયત છે આપણે એમની સાથે પણ વાતચીત કરીશું. ઘણા લોકો જે છે ક્રિસમસને એક અલગ એંગલથી જોવે છે કે પાર્ટી કરવી, મહેફિલો જમાવી, એ અત્યારે એવું હતું નહીં. શું કહેશો, અત્યારે આ જે ખૂબ સુંદર મેસેજ આપી રહ્યા છે, પ્રભુ ઈસુનું જન્મ થાય છે, કેવી રીતે એ સંસારમાં આવે છે અને લોકો સાથે જોડાય છે?
ઓકે, આ એકચ્યુઅલમાં ગભાણ છે. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ થયો ત્યારે એમને રહેવા માટે કોઈ જગ્યા પણ નહોતી, એટલે જ્યાં પ્રાણીઓ રાખવામાં આવતા, ઘેટા બકરા, ગંદી ગભાણ, ત્યાં એમણે માનવ જાતને ઉદ્ધાર કરવા માટે અથવા એમના બધા જે પાપો છે ધોઈ નાખવા માટે એમણે ગભાણમાં જન્મ લીધો હતો. એના સિમ્બોલ તરીકે આ એક ગભાણ અહીંયા બનાવવામાં આવી છે, કારણ કે તે વખતે એકદમ ગંદી ગોબરી જગ્યા પર કે જ્યાં બધા ઘેટા બકરા પ્રાણીઓ હતું, એ જગ્યા પર એમણે જન્મ લીધો હતો. આ એનો એક સિમ્બોલ છે.
ઘણા લોકોને એવી પણ માનસિકતા હોય છે કે ભાઈ આ ક્રિસમસ છે એટલે આપણે બધા ભેગા થઈશું, પાર્ટી કરીશું, એન્જોય કરીશું. તો લગભગ ભગવાન ઈસુનું જે મેસેજ છે એ આવું નહોતું કે એમની મેસેજ એવું હતું કે એકબીજાને મદદ કરીએ, એક સમાજને જોડીએ, સમાજને જોડવાનું કામ કરીએ.
હા, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સંદેશ એ હતો, એમણે સૌથી મોટો સંદેશ આપ્યો કે તમે એકબીજા પર પ્રેમ રાખો, જેવો તમે તમારા પર રાખો છો એવો તમારો જે પડોશી છે એની પર રાખો. એ સંદેશ સાથે અને ખાસ કરીને એ બાઇબલ પ્રમાણે માનવ બહુ બધા પાપમાં પડ્યા હતા અને ઈશ્વરને એવું થયું કે જો મારા લોકો પાપમાં ને પાપમાં જીવશે તો નરકમાં જશે, અને એટલા માટે એમણે આ પૃથ્વી પર જન્મ લીધો અને તેત્રીસ વર્ષની ઉંમરે એમને વધસ્તંભ પર લટકાવીને એમને મારી નાખવામાં આવ્યા. અને એ દિવસે એમણે સમગ્ર માનવજાત માટે, સમગ્ર દુનિયા માટે પોતાનું લોહી વહેવડાવી અને બલિદાન આપ્યું. અને જ્યારે એમણે મરણ પામ્યા ત્યારે પણ એવું કહ્યું હતું કે આ લોકો જે કરી રહ્યા છે, જે મને મારી રહ્યા છે, એમને તમે માફ કરજો, કારણ કે એમને ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે. એટલે એમનો સંદેશ એવો નથી કે તમે ખાઈ પીઓ, જલસા કરો, નાચો કૂદો. હા, એ સેલિબ્રેશનનો એક ભાગ હોઈ શકે, પણ પ્રભુ ઈસુનો સંદેશ એ છે કે આ પૃથ્વી પર આપણે શાંતિથી જીવીએ, એકબીજાને મદદ કરીએ, એકબીજા પર પ્રેમ રાખીએ અને કોઈ પણ પ્રકારનો દુશ્મનાવટ રાખીએ અને હંમેશા ભાઈચારાથી એકબીજા સાથે જીવીએ.
બહુ મોટી વાત કરી છે કે પ્રભુ ઈસુનું જે મેસેજ છે એ એ જ છે કે એકબીજાને મદદ કરીએ અને જે પણ ખાસ કરીને ખ્રિસ્તી સમાજની વાત કરીએ તો આ એક એમના માટે એક મોટો, ક્રિશ્ચન સમાજ માટે એક મોટો તહેવાર કહેવાય. અને જે રીતે આપ જોઈ રહ્યા છો કે ફતેગંજ ચર્ચ ખાતે હાલ તમામ જે તૈયારીઓ છે, કેરલ ગાવાની જે પ્રથા હોય છે ક્રિશ્ચન સમાજમાં, એની પણ શરૂઆત થઈ ગઈ છે. જે લોકો હાલ ફતેગંજ ખાતે જે આપ જોઈ રહ્યા છો કે તમામ ખ્રિસ્તી સમાજના જે લોકો છે એ હવે ધીરે ધીરે અહીં આગળ ભેગા થઈ રહ્યા છે અને લગભગ અગિયાર વાગ્યેથી આ તમામ જે કાર્યક્રમો છે એની શરૂઆત કરવામાં આવશે. અને આપ જોઈ રહ્યા છો કે અત્યારે મ્યુઝિક સાથે અને ખૂબ સુંદર આ ફતેગંજ ચર્ચને સજાવવામાં આવ્યા છે. મેરી ક્રિસમસ અહીંયાથી ફાધર તમામ જે લોકો છે એમને સંબોધિત કરશે અને ક્રિસમસ ટ્રી જે બનાવવામાં આવ્યું છે, ખૂબ જ સુંદર આ ક્રિસમસ ટ્રી બનાવવામાં આવ્યું છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે ફતેગંજ ચર્ચ ખાતે તમામ જે લોકો છે, યુવાઓ છે, એ ક્રિસમસની દર્શક મિત્રો, હવે તો આ તૈયારીનું ભાગરૂપ અમે બતાવ્યું છે. અગિયાર વાગ્યેથી આ જે કાર્યક્રમો છે એ રેડ ચર્ચ ખાતે ફતેગંજમાં શરૂ થશે અને બાર વાગે પ્રભુ ઈસુનો જન્મ થશે અને ખ્રિસ્તી સમાજ દર વર્ષની જેમ આ વર્ષે પણ જે મેસેજ છે પ્રભુ ઈસુનું એ આપશે. અને જે રીતે પ્રભુ ઈસુનો મેસેજ હતો કે એકબીજાને મદદ કરીએ, સમાજને ભેગા કરીએ, એ જ મેસેજ સાથે પ્રભુ ઈશ્વર આ સંસારમાં આવ્યા અને એ જ મેસેજ અત્યારે તમામ ખ્રિસ્તી સમાજના લોકો બાર વાગે ભેગા થઈને આપશે. વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.